નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આર.એન.બી. સ્ટેટ વિભાગ હસ્તક બનતા નાળાનો પાયા વિહોણો ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં મોન્સૂન કામગીરી દરમિયાન ઠેર ઠેર નાળાનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જ્યાં નાળામાં માત્ર પથ્થરો નાખી કોન્ટ્રાક્ટર અને એસઓની મિલીભગત હેઠળ વિકાસના કામોને ચૂનો ચોપડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે વઘઈ જતા ઘાટ માર્ગે નાળાનું કામ અગાઉ જ પથ્થરોનો ઢગલો ઠાલવી દેવામાં આવ્યો, કારણ કે બપોરના સમયે સિમેન્ટ, રેતી, કપચીની જગ્યાએ અંદર પથ્થરો નાખી ઉપર ફિનિશિંગ માટે માત્ર સિમેન્ટ ચોપડી કામ થઈ રહ્યું છે અને એસઓ તથા કોન્ટ્રાક્ટરની બેંકમાં ચોપડીઓ ભરાઈ રહી છે, કારણ કે જોવાવાળું કોઈ નથી. જે જોવાવાળા અધિકારી છે એમની આંખે તો નોટોની પટ્ટી બાંધી છે. વહીવટ તંત્રના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આર.એન.બી. હસ્તક હાલ ચાલતા તમામ કામો ફરી ચકાસણી કરવામાં આવે તો નાણાંમાં પથ્થરો જ નીકળશે અને ટકાવારી લેતા તમામ અધિકારીઓ અને એસઓ તથા એજન્સીની મિલીભગતો બહાર આવશે.